વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે બીકોમ એટીકેટીના રિઝલ્ટ જાહેર ન કરાતા NSUI દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
મેનેજમેન્ટ હાય રે મેનેજમેન્ટ આપ હાય રે મેનેજમેન્ટ આપો આપો આપો.
કયા મુદ્દાને લઈને?
આજરોજ NSUI દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેવી રીતે કે બીજું વર્ષ કોમર્સ ફેકલ્ટીનું જે શરૂ થવા જઈ રહ્યું છે, પણ જે વિદ્યાર્થીઓ છે તેમના એટીકેટીના પરિણામ હજુ સુધી આવ્યા નથી. એટલે વિદ્યાર્થીઓને ખ્યાલ જ નથી કે એ લોકો બીજા વર્ષમાં આવ્યા છે, એમને પ્રવેશ મળ્યો છે કે નહીં. એટલે એ મુદ્દાને ધ્યાનમાં લઈને આજરોજ NSUI રજૂઆત કરવામાં આવી છે કે યુનિવર્સિટીનો 45 દિવસનો પરિણામનો નિયમ છે, તો કેમ કોમર્સ ફેકલ્ટીને લાગુ નથી પડતો? 58 દિવસથી ઉપર થઈ ગયા છે, પણ હજુ સુધી પરિણામ ડિક્લેર નથી થયું. તે મુદ્દાને ધ્યાનમાં લઈને આજરોજ NSUIએ ડીન સરને આવેદનપત્ર આપ્યું છે.